અમદાવાદમાં ગમખ્વાર અકસ્માત સર્જાયો છે, જેમાં બોપલ બ્રિજ પાસે આ અકસ્માતની ઘટના બની છે. તેમાં દારૂ ભરેલી ગાડી પલટી મારી જતા અકસ્માત થયો છે. અમદાવાદના બોપલ બ્રિજ પાસે વહેલી સવારે બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતમાં ત્રણ લોકોના મોત થયા છે, જ્યારે એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થયું છે, જેને સારવાર માટે સોલા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. દારૂ ભરેલી ગાડી અન્ય ગાડી સાથે અથડાઈ હતી. અમદાવાદમાં દારૂની હેરાફેરી કરતી કારનો અકસ્માત થયો છે, જેમાં દારૂ ભરીને જતી ફોર્ચ્યુનર કારનો અકસ્માત થયો છે. આ અકસ્માતમાં ત્રણ લોકોના મોત થયા છે, તેમજ છ જેટલા લોકોને હોસ્પિટલ ખસેડાયા છે. આ અકસ્માતમાં ગાડીઓનો કચ્ચરઘાણ વળી ગયો હતો, તેમજ અકસ્માતમાં ત્રણ લોકોના મોત પણ નીપજ્યા છે, તેમજ છ લોકો ઘાયલ થયા છે, જેમાં આઈસર, થાર અને ફોર્ચ્યુનર વચ્ચે અકસ્માત થયો હતો. આ અકસ્માત થતાં રસ્તા ઉપર દારૂની નદીઓ વહી હતી, તેથી એક તરફ રોડ બંધ કરાયો હતો. તેમજ એમ ડિવિઝન ટ્રાફિકે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે તથા ગાડીમાંથી અલગ અલગ નંબર પ્લેટ પણ મળી આવી છે. તેમજ ફોર્ચ્યુનર કારમાં આખી બ્લેક ફિલ્મ લાગેલી રાખેલી હતી તથા ગાડીમાં આખું પ્લાસ્ટિક કવર પણ કરાવ્યું હતું.